સમી ગામે નવી ગ્રામ પંચાયત ઘરના નવનિર્માણથી ગ્રામજનોમાં ખુશીનો માહોલ. વાલ્મીકિ સમાજ કોમ્યુનિટી હોલ ખાતે ઓફિસનું તાત્કાલિક કરવામાં આવ્યું સ્થળાંતર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. પાટણ જિલ્લાના સમી તાલુકાના મથક સમી ગામમાં ગ્રામ પંચાયતની નવી ઇમારતનું બાંધકામ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જૂનું પંચાયત ઘર વર્ષો જૂનું અને જર્જરિત હાલત બનતા તેને દૂર કરી રાજ્ય સરકાર દ્વારા નવી ઇમારત માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. હાલ નવીન ઇમારતના નિર્માણનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. બાંધકામ પૂર્ણ થાય ત્યાં સુધી ગ્રામ પંચાયત કચેરીને તાત્કાલિક ધોરણે આંગણવાડી કેન્દ્રની બાજુમાં આવેલ વાલ્મીકી સમાજના કોમ્યુનિટી હોલ ખાતે ખસેડવામાં આવી છે. અહીંથી તમામ પ્રકારની વહીવટી કામગીરી અને ગ્રામજનોના દૈનિક કામકાજ નિયમિત રીતે કરવામાં આવી રહ્યા છે, જેથી ગામ લોકોને કોઈ અડચણ ન પડે. નવી ગ્રામ પંચાયત બનતા ગામને આધુનિક સુવિધાઓ સાથે સુસજ્જ કાર્યાલય મળશે, જે ગામના સર્વાંગીક વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ અવસરે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીએ ગ્રામજનોને ગ્રામ પંચાયતનો બાકી વેરો સમયસર ભરવા અનુરોધ કર્યો છે અને ગામના વિકાસમાં સહભાગી બનવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી, પાટણ.